ખેતી છે ને ખેતી દુનિયાના બધે માણસોને ગમે, પણ એક છે ને કરવી છે ને ખેતી કરવી કોઈ નથી ગમતી. પાણી ચાલુ છે છે આપણું પેલા કેરામાં જાય છે. તો કેમ છો મિત્રો, હું છું kano merani અને કાના બે મેરાણીની બોલી જાણે છૂટે બંદૂકમાંથી ગોળી. અને મેં તમને કીધું હતું ને કે આપણે લગ્નમાં જવાનો છો, લગ્ન બગનમાં આપણે જે એવા જમી એવા લગ્ન બગન સરખી રીતે થઈ ગયા છે. અને હવે આપણે વાડીએ તલમાં પાણી વારવાનું છે. તલના ઠાઠા મોટા ધોરિયો બધુંય આપણે કરવાનું છે, બધું થઈ જાય. પણ તલનું જેમ જેમ તલ જેમ મોટા થાય બધું જ તમને બતાવતો જાય. તો આપણે હાલો મિત્રો, આપણો ગેટઅપ કરી લઈએ આપણે ચેન્જ. મિત્રો જોઈ લ્યો, અત્યારે થયા ઘડિયાળમાં પોણા બાર થયા અને ઠેરબાપરાનું કામ હજી મારે પૂરું થયું નથી. અને આ મોટે બાંધેલું મારું જોતા નહીં, એનું કારણ શું છે તમને ખબર છે? એક તો મારા હોઠ ફાટી ગયા, દવા લાગી હતી એમાં, અને બીજું કે અત્યારે પાછું મારે છે ને છોકરી જોવા જવાનું છે. છોકરી જોઈ આવું હું કે પોઝિશન એ પ્રમાણે જોઈ આવું કેવી છોકરી છે. એટલે થોડો કાળો થઈ જાય ને વળી છોકરીવાળા ના પાડી દે તો કે જમાઈ તો બહુ કાળા છે, એ જમાઈ ના છોકરો તો બહુ કાળો છે, એટલા માટે ને મેં મોઢે પહેરી લીધું, બીજું કાંઈ નથી. અને બીજું કે મારે છે ને આ દવાખાને મારે સ્પેશિયલ જવું તો જોઈએ, મારા હોઠ ફાટ્યા ને એટલે જમવાનું મારે હાલતું નથી. જમવાનું ના હાલવાનું કારણ કે જેવું ખાવ ને એવું હોઠ ભરે. મેં દવા તો લીધી હતી પણ એ તો નોર્મલ ડૉક્ટર પાસે, એટલે આપણે જે ફેમિલી ફિઝિશિયન હોય ને એની પાસેથી દવા લીધી હતી. અમારે સ્પેશિયલ છે ને એને જ મને કીધું કે ચામડીના ડૉક્ટર પાસે તમે વયા જાઓ, ચામડીના ડૉક્ટર પાસે મારે જવું જોઈએ બતાવવા. તો એ છે ને મારા હોઠનું થાય, તમે જોયું હોય કે મારા હોઠ છે ને થોડાક ફાટી ગયા, મટતા નથી. ને પાછું મેં હમણાં બે એક વાર હોપારી ખાધી હતી, મેં તારે હોપારી ખાવા દે ને, હોપારી ખાધી તો વધુ થયા, ગરમ લાગ્યું હોય શું થયું હોય કંઈ ખબર નથી. હવે મારે આનો ઈલાજ તો કરવો જોઈએ, કેમ કે વિડીયો બનાવવા ને વિડીયોમાં પાછા હે ને હોઠ સારા ના લાગે. હોઠ આગળ મને અફસોસ થાય છે કે ઓલી જે દવા છાંટી એ મને ખબર હતી કે મેં કીધું કાંઈ ના હોય એમાં, કાંઈ ના થાય ને જો એક નાનકડી ભૂલ એટલે મારા હોઠની પથારી ફેરવી નાખી. આ મટતા જ નથી. બધી વસ્તુ લગાડી, થોડીક દવા પીધી ઠંડી, એ બીજી ટ્યુબ બ્યુબ પણ બધું લગાડ્યું તોય હે ને આ મારા એના જાતા નથી. આ કંઈક એવું હોય તો તમે પણ મને કહેજો, તમારા નજીકમાં કોઈ ડૉક્ટર હોય ચામડીના તો પણ મને કહેજો કે આ મટતું નથી, એ પ્રમાણે હું અહીંયા બતાવું, સારા ફિઝિશિયન હોય એટલા માટે મને કહેજો. અને તો આપણે આગળ જોઈ કે તમે જોઈ શકો છો કે મારો ભાઈ પણ એમાં કામ કરે છે. અને આ તમે જોઈ શકો છો આ ઠેવાપારાનું કામ ચાલુ છે, દેખાય છે? હા, એટલે બીજું કાંઈ નહીં.
અને બીજું શું કહેવાય, આપણે પાણી વારવા મારે થોડીક તકલીફ થાય. મારે હે ને ડેમમાં હે ને મોટર જરીક હાંધો છટકી ગયો તો અહીંયા પણ તમને જઈને બતાવે કે આ ડેમમાં મારી લાઈન નાખી. અને આપણે બે વર્ષ પહેલાં જ ના આગલા વર્ષે જ મેં ખર્ચો કર્યો, આગલા ઉનાળે ખર્ચો કરી નાખ્યો. એટલે મીઠું પાણી હોય તો વાંધો ના આવે ને, એટલે બીજું કાંઈ નહીં. તો હાલો આપણે આગળ જઈએ. હવે મારા ડેમમાં હે ને લાઇટ હે ને લાઇટનો છેડો છટકી ગયો અને હાંધોય છટકી ગયો. કેમ કે મારે એને અહીંથી એક કિલોમીટર જેટલી લાંબી લાઈન નાખેલી, એટલે એક કિલોમીટર જેટલું થતું હોય છે, એવડી મેં લાંબી લાઈન ડેમમાં ખર્ચો કર્યો. એટલે તો થોડીક આ મહેનત તો કરવી પડે ને, બે મૂલી મજૂર ઓછા નાખી તો એ જ આપણે જ કામ આવવાનું, એટલે બીજું કાંઈ નહીં. તો મિત્રો આગળ આપણે બતાવો ડેમેજ આવશે બધું તમને બતાવી દઉં. તો મિત્રો ફાઇનલી આપણે છે ને ખેતરમાં પાણી વારવાનું ચાલુ થઈ ગયું છે ને આ વારું શું નાકું નાકું વારેલી એટલે એને પાણી આપણે ચાલુ કરવાનું. આવી રીતે ધોરિયા માથે હાલી લઈને તો પાણી છે ને રીજે નહીં, આપણે હાલી લઈને તો આમ કડક થઈ જાય, બીજું કંઈ નહીં, એટલે ઉપાધિ જેવું ના રહે. અને એક વાત ખબર હોય તો ત્યાં કોથરો રાખવો જ પડે ને નાકું જે સરરાટી કરતું. હા, એક વાત કહેતા ભૂલાઈ ગયો, ક્યાંય ગયો પાવડો, કે કે ખેતી કરવી છે ને, ખેતી છે ને ખેતી દુનિયાના બધે માણસોને ગમે, પણ એક છે ને કરવી છે ને ખેતી કરવી કોઈ નથી ગમતી. વાત ખોટી હોય કે જ્યાં શ્વાસ ચડી જાય. એક નાકામાં, એક નાકા ને દસ નાકામાં વિડીયો ખાલી મોડો ચાલુ કર્યો, બીજું કાંઈ નહીં. હવે મારે એને પાણી ચાલુ કરવાનું. હા, અને મારે એને હમણાં મેં તમને કીધું હતું ને કે મારા ડેમમાં એને લાઇટ તૂટી ગઈ હતી, લાઇટ હતી અને હાંધો છટકી ગયો હતો. હાંધો નહોતો છટક્યો, મોટરમાંથી જે આપણે શું કહેવાય, આપણે કંઈ કહે તો ખરા, હું ભૂલી ગયો અત્યારે. એમાંથી છે ને થોડુંક લીક પાણી થઈ ગયું, લીક પાણી થઈ ગયું તો મોટરમાં છે ને પાણી ઓછું આવતું હતું. પાણી ઓછું આવવાના કારણે મારે થોડુંક મોડું થઈ ગયું. પાણી એ તો દેખાણું ડેમમાં લાઈન છે, આજથી એકથી દોઢ કિલોમીટરથી ડેમમાંથી પાણીની લાઈન નાખેલી, આગલા વર્ષે જ નાખી. એના તલમાં જો પાણી વારવાનું, હા જ્યાં થાકી જાય પાણી વારવા. હાલો તો તમને બતાવું છું બધું, જ્યાં પાવડો. તો મિત્રો ફાઇનલી મારા ખેતરમાં પાણી ચાલુ થવાનું છે, મોટર બોટર બધુંય ચાલુ થઈ ગયું છે. તો મોટર ચાલુ થાય એના બદલ માતાજીનો આભાર. તો ચાલુ કરું છું હવે, જ્યાં વાલ છે ગેટ ખોલી નાખીએ આપણે. જય માતાજીનું નામ, જય માતાજી ખોલી છે આપણે.
જો માતાજીનું નામ પાણી ચાલુ છે, બોલો જય માતાજી. પાણી ચાલુ છે છે આપણું પેલા કેરામાં જાય છે. થયું ચાલુ પાણી, સ્પેશિયલ ડેમનું મીઠું પાણી હો. માથે પગ દેવા જો હે એટલે આ હા હા પ્રેશરથી ખુલી જાય સીધા પગ આપણે. એનું કારણ શું છે ખબર છે તમને? કે ઉપરથી ઉપર મારે જ ઊંચું પડવું છે ને આ નીચું, એટલે પાણી વાર લાગે. મોટર બંધ કરી તો એટલો બધો ટાઈમ છે નહીં. એટલે તો મિત્રો ફાઇનલી આપણા ખેતરમાં પાણી ચાલુ થઈ ગયું. જોઈ લ્યો, તમે જોઈ શકો છો, દેખાય તમને? ધીરે ધીરે પાણી ચાલુ થઈ ગયું છે. હવે કાંઈ ઉપાધિ જેવું છે નહીં, બીક કાંઈ છે નહીં, પાણી ચાલુ થઈ ગયું એટલે. અને જો અહીંયા બાકી છે ને ઓલા પડામાં જે તલ વાવવાનું બાકી, ધાણાની ઓલી બાજુનું જે છે ને એમાં તલ વાવવાનું બાકી છે. ને આ બધામાં વવાઈ ગયા, જોઈ લ્યો બધા જ્યાં બધામાં વવાઈ ગયા, તલ જ આવ્યા બધા. બીજે સિક્સ નંબર છ નંબરના તલ છે. અને બધા એમ વિચારે છે કે તલ છે ને એક નંબર તલ છે એ બધા. અને આભાર માનવો કે માતાજીનું કે લાઇટ અડધી કલાક વહી ગઈ, એ બાને અમારે જે મોટરનું કામ હતું ડેમમાં જે હતી છેડા બેડા તૂટી ગયો હતો, એમાં કાંઈ વાંધો ના આવ્યો, છેડો ફિટ કરી નાખ્યો એટલે વાંધો ના આવ્યો, એટલે પાણી ચાલુ થઈ ગયું. તમે જોઈ શકો છો આટલું પાણી આપણે આવે છે, રોડ વચાર જ છે આપણી લાઈન, દેખાય. આ થોડું ફૂલ આવે ને ઉપર પ્રેશર આવે ને એટલે રાખ્યું, જોઈ લ્યો. પાણી ક્યાં પહોંચતો હવે કેટલું વયું ગયું. તો હાલો મિત્રો, ફાઇનલી આપણું પાણી ચાલુ થઈ ગયું ને એક વાત તમને જણાવવામાં આવે છે કે આજનો વિડીયો અહીંયા જ પૂરો થાય છે. વિડીયો ગમ્યો હોય ને મિત્રો તો વિડીયોને લાઇક, શેર ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જ્યારે આમાં આગલો વાત દવાનો મારો સ્ટોમ્પ કરી દવા છે, સ્ટોમ્પ દવા મારવાનો છે દવા, જેથી ચાર ચોથા દિવસે દવા લાગે. કેટલી ચોથા દવા પાણી લાગી ગયું પછી આપણે શું કહેવાય, આ તલના જે કોટા ફૂટ્યા પહેલાં, કોટો નીકળ્યા પહેલાં આપણે એને સ્ટોમ દવા મારવાની, એટલે ખડ ખડનો ખડ બળી જાય અને ધાણા બચી જાય, એટલે ખડનો બિયારો ઓછો થાય. કેમ કે મારામાં છે તુવેર હતી ને એટલે ખડ થોડુંક વધુ થઈ ગયું હતું ને, એટલે બીજું કંઈ નહીં. તો મિત્રો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આજનો વિડીયો આપણો અહીંયા જ પૂરો થાય છે મિત્રો. જય માતાજી.